ઉનાળાની શરૂઆત થઈ ગઈ છે અને હવે ફરીથી દાળ ભાત સાથે શું એવું ખાઈ શકાય જેનાથી બહુ સરસ ટેસ્ટ આવે, સ્વાદ સરસ લાગે? શાકભાત સાથે કે પછી ખીચડી સાથે કંઈક એવું બનાવવામાં આવે કે જે ખાઈને જલસો પડી જાય. તો તમે બનાવો એકવાર આ લસણીયું ભરથું, જે ફટાફટ બની જશે અને સ્વાદમાં તો એકદમ જલસો પડી જશે એવું લાગે છે. તો ચલો બનાવી લઈએ લસણીયું ભરથું. તો આ લસણીયું ભરથું બનાવવા માટે મેં અહીંયા ટીપું જેટલું તેલ, એટલે કે કહેવાય કે અડધી ચમચીથી પણ ઓછું તેલ લીધું છે અને 5થી 6 નંગ તીખા લીલા મરચાં ઉમેર્યા છે. જો તમે તીખું ના ખાતા હોવ તો તમારે અહીંયા સૂકા મરચાં જે મોડા આવે તે લેવાના છે, જેને ધીરા તાપે શેકવાના છે, જેથી ઉપરનું લેયર એટલે કે ઉપરનું પડ બળે નહીં, પણ આપણા મરચાં સરસ એવા ક્રન્ચી થઈ જાય, જેને આપણે હાથથી ભાંગીએ ને તો પણ ભૂકો થઈ જાય ને એવા જ શેકાવા જોઈએ. તો આવી રીતે ધીરે ધીરે હલાવતા જઈને સરસ એવા શેકી લેવાના. જુઓ, સરસ શેકાઈ ગયા છે. આવા સરસ શેકવાના છે, બળવાના જોઈએ વધારે એવા. હવે આપણે થોડું ફરીથી તેલ લઈશું અને એક નંગ ડુંગળી, જેને મેં મીડિયમ સાઇઝની ડુંગળી લીધી હતી, જેને આવી પતલી પતલી સ્લાઇસ કરી છે, જેને આપણે સરસ મજાની 1થી 1.25 મિનિટ સુધી ધીરા તાપે શેકીશું, જેથી કરીને ડુંગળીમાં સ્વાદ સરસ એવો ભળી જાય અને એકદમ ગોલ્ડન થોડીક થાય અને થોડીક ગુલાબી થાય. તો તમે જોઈ શકો છો, થોડી ગોલ્ડન થોડી ગુલાબી છે ને, એવી મેં શેકી લીધી છે. હવે આપણે કાઢી લઈશું સરસ આવી રીતે. તો હવે ફરીથી થોડુંક તેલ લઈશું. તો તમે તેલનું માપ એવું ના વિચારતા કે બહુ તેલ જશે, બસ આપણે શેકવા જેટલું જ તેલ લેવાનું છે, વધારે નહીં. તો અહીંયા પણ મેં અડધી ચમચીથી પણ ઓછું તેલ લીધું છે અને બસ આવી રીતે શેકતા જઉં છું લસણને. તો આ લસણની 10થી 15 કળીઓ છે, બહુ સરસ સ્વાદ આવશે. તો આટલું ભરથું 2થી 3 જણ વચ્ચે થઈ જશે આટલા માપથી. હું જેમ જેમ તમને બતાવું છું ને એટલી વસ્તુ લેશો તેનાથી. તો લસણને સારું એવું શેકવાનું છે ધીરા તાપે, જેથી કરીને આપણે હાથથી દબાવીએ ને તો પણ સરસ એવું મેશ થઈ જાય ને એવું. તો તમે જોઈ શકો છો, આવું ગુલાબી જેવું શેકાવવું જોઈએ, વ્યવસ્થિત શેકાવવું જોઈએ. જો લસણ કાચું રહેશે ને તો ભરથાનો સ્વાદ બિલકુલ પણ સારો નહીં આવે. તો લસણને વ્યવસ્થિત શેકજો. જો આવું સરસ મજાનું શેકી લીધું છે લસણને. હવે મેં અહીંયા 3 નંગ મીડિયમ સાઇઝના બટાકા લીધા છે, જેને સારા એવા બાફી લીધા છે. તો બટાકા જુઓ, હાથથી મેશ કરે ને તરત જ મેશ થઈ જાય, તો આવા હોવા જોઈએ. તો બસ એને આપણે આવી રીતે હાથથી મેશ કરી દેવાના છે. જુઓ, થઈ ગયા બધા બટાકા મેશ ફટાફટ. આવા સરસ મજાના બટાકા આપણે બાફીએ ને તો આવા સરસ ફટાફટ મેશ થઈ જાય. તો હવે આપણે તેમાં જે ડુંગળીને આપણે શેકી હતી ને તે ડુંગળી ઉમેરવાની છે. પછી જે સૂકા મરચાં આપણે લીધા હતા તે આપણે આવી રીતે હાથથી ક્રશ કરવાના છે. જો તમને હાથમાં બળતરા થતી હોય તો તમે ખાંડણીમાં ખાંડીને પણ નાખી શકો છો, પણ આવી રીતે અધ કચરો ભૂકો કરવાનો છે. જો આવું ખાલી બસ હાથમાં ક્રશ કરવાના. એટલે જ મેં તમને કહ્યું હતું કે મરચાં સારા એવા સરસ ક્રન્ચી કરવાના છે, કડક કરી દેવાના છે, ફ્રાય કરવાના છે. એટલે મેં સરસ એવા ફ્રાય કર્યા હતા. તો બસ મિક્સ કરી લીધું. હવે આપણે જગ્યા કરવાની અને તેમાં આપણે જે લસણને સાંતળ્યું હતું તે ઉમેરીશું.
તો ફરીથી યાદ અપાવી દઉં કે લસણ સારું એવું સાંતળવાનું, જેથી તેનો ટેસ્ટ બહુ સારો આવે. જો લસણ થોડું પણ કાચું હશે તો આ ભરથાનો સ્વાદ બિલકુલ સારો નહીં આવે. તો બસ હવે આપણે હાથથી બસ મેશ કરવાનું છે. તો તમે કહેશો કે આને આપણે બીજી રીતે મેશ કરીએ તો તમે હાથથી મેશ કરશો તો શું થશે કે અડધા અડધા ભાગમાં લસણ બાકી રહેશે, આખું રહેશે, અને તો ખાતી વખતે ખાવાની મજા આવશે, મોંમાં ચવાશે ને તો લસણ. હવે આપણે થોડું એવું એમાં થોડા લીલા ધાણા ઉમેરીશું અને મિક્સ કરીશું. તો આ લસણનું ભરથું તમે રોટલી, રોટલા, પરોઠા, ખીચડી સાથે પણ ખાઈ શકો છો. સ્વાદ બહુ સરસ લાગશે. તમે એકવાર ટ્રાય કરજો, જરૂરથી મજા આવશે. આ લસણનું ભરથું ખાવાની બહુ જ મજા આવશે. તો સાઈડ ડિશ તરીકે પણ તમે બનાવી શકો છો. હવે આપણે થોડું મીઠું ઉમેરીશું સ્વાદ મુજબનું અને ફરીથી મિક્સ કરીશું. તો બસ સારી રીતે હવે મિક્સ કરવાનું છે અને બસ આપણું ભરથું સરસ એવું મિક્સ થઈ ગયું છે. તમે જોઈ શકો છો લસણની અમુક આખી કડી મેં રહેવા દીધી છે અને થોડું એવું સિંગ તેલ ઉમેરીશું લાસ્ટમાં આપણે. તો સિંગ તેલ આ લસણિયા ભરથાનો રાજા કહેવાય એવું કહી શકાય, કેમ કે સિંગ તેલનો સ્વાદ બહુ સરસ આવે અને મગફળીમાં ઘણા બધા સૌથી વધારે સારામાં સારું કોલેસ્ટ્રોલ છે, જે આપણા શરીર માટે, હૃદય માટે જરૂર છે. તો બધાને એમ થાય કે મગફળીનું તેલ ખાઈએ, કાચું ખાઈએ કે મગફળીનું તેલ ખાઈએ, ડૉક્ટર ના પાડે છે તેનાથી કોલેસ્ટ્રોલ વધે, તો ના, એવું નથી. મગફળીનું તેલ આપણે જરૂરથી ખાવું જોઈએ. મગફળીનું તેલ ખાવાથી આપણા શરીરમાં સારી ચરબી જમા થતી હોય છે, જે આપણા શરીરને જરૂરી છે. તો તમે મગફળીનું તેલ જરૂરથી ખાવામાં ઉમેરજો. તો તૈયાર છે આપણું લસણિયું ભરથું. જો આવા આખા ભગાવ્યા મરચાં, ડુંગળી કેટલા સરસ દેખાય છે. તમે અહીંયા લીલું મરચું પણ કટ કરીને ઉમેરી શકો છો, જો તમને લીલું મરચું ખાવું પસંદ હોય તો. તો જો આપણું લસણિયું ભરથું તૈયાર છે. થોડો તેલવાળો હાથ કરીને મેં આવો સરસ મજાનો ગોળો બનાવ્યો છે, જેથી જ્યારે આપણે આવી રીતે ગોળો વાળીને પીરસીએ ને મૂકીએ ને પ્લેટમાં, તો થાળીની રંગત વધી જાય. તમે જોઈ શકો છો ને કેવો સ્વાદિષ્ટ દેખાઈ રહ્યો છે. તો આ લસણિયું ભરથુંનો ગોળો જેટલો દેખાવમાં સ્વાદિષ્ટ છે ને, ખાવામાં પણ એટલો સ્વાદિષ્ટ છે. તો ફ્રેન્ડ્સ, તમને મારી આ લસણિયું ભરથુંની રેસીપી પસંદ આવી હોય તો તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. તમારા ફ્રેન્ડ્સ ફેમિલીમાં જરૂરથી આ રેસીપીને શેર કરજો. તો તમે આવી રીતે ખાલી રાઈસ સાથે પણ ખાઈ શકો છો, એમને એમ જ, તો પણ બહુ સરસ સ્વાદ લાગશે. તો ફ્રેન્ડ્સ, તમે આ વિડીયોને લાઇક કર્યા વગર બિલકુલ ના જતા. કોમેન્ટમાં કહેજો કે તમે બનાવ્યું કે નહીં અને તમે બનાવવાના છો કે નહીં. અને હા ફ્રેન્ડ્સ, આ ભરથું તમે એકવાર બનાવજો અને રોટલી, રોટલા, પરાઠા સાથે કે ના પરાઠા સાથે કે ખીચડી સાથે પણ ખાજો, તમને બહુ જ મજા આવશે, જલસો પડી જશે. તો ફ્રેન્ડ્સ, ફરીથી મળીશું એક મસ્ત મજાની રેસીપી સાથે. ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. Love you all.